હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઘણા બધા કોમેન્ટ બોક્સમાં એવા પ્રશ્નો આવી રહ્યા છે અને તમારા દ્વારા પૂછાઈ રહ્યા છે કે પ્રેગ્નન્સી નથી રહી તો આ માટે શું ઉપાય કરવા. મિત્રો, ઘરે બેઠા તમે જે ઉપાય કરી શકો છો તેના વિશેની હું સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં આપવાનો છું કે જેના દ્વારા તમારી પ્રેગ્નન્સી રહેવાના ચાન્સ છે તે ખૂબ જ વધારે વધી જશે. અમુક એવી તકેદારીઓ છે, અમુક સામાન્ય બાબતો છે કે જેની કાળજી રાખશો ને તો ખૂબ જ સરળતાથી તમારી પ્રેગ્નન્સી રહી જશે અને જે ભૂલો થઈ રહી છે એ અટકશે. સૌથી પહેલાં તો આપણે આપણા માસિકનો સમયગાળો એટલે કે ઋતુચક્ર જે છે તેનો સમયગાળો આપણને ખ્યાલ હોવો જોઈએ. આ સમયગાળો કઈ રીતે નક્કી કરવો સૌથી પહેલાં એ જાણી લઈએ. મિત્રો, તમારા માસિકનો પહેલો દિવસ જે છે એ દિવસથી માંડી અને ફરીથી બીજું માસિક આવ્યું તેના પહેલા દિવસની વચ્ચેનો જે ગાળો છે ને, આ ગાળાને તમારું માસિક ચક્ર તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે સ્ત્રીઓમાં, બહેનોમાં આ સમયગાળો છે એ 28થી 32 દિવસ સુધીનો હોઈ શકે છે. હવે આ સમયગાળો જે છે તેમાં આપણે કેલ્ક્યુલેટ કરવાનો છે માસિકના પહેલા દિવસથી. પહેલા દિવસથી પહેલો દિવસ છે, બીજા દિવસે માસિકનો બીજો દિવસ છે. આ રીતે જ્યારે 11મો દિવસ આવે છે, યાદ રહે 11મો દિવસ આવે છે ત્યારે તમારા શરીરમાં જે બીજ બને છે એ બીજનું ફલન થાય છે ત્યારે તમારી પ્રેગ્નન્સી રહે છે. હકીકતમાં બીજ 14મા દિવસે બનશે, પણ તમે લોકો જ્યારે તમારા પાર્ટનર સાથે સંબંધ બાંધો છો તો આ સમયગાળો છે એ માસિક આવ્યાના 11મા દિવસથી માંડી અને 18મા દિવસ સુધી તમે એકાત્રા સંબંધ બાંધશો તો તમારી પ્રેગ્નન્સી રહેવાની શક્યતાઓ છે તે ખૂબ જ વધારે વધી જાય છે. હવે પ્રશ્ન એવો થાય કે ઘણા લોકોને અનિયમિત માસિક છે તો શું કરવું? તો એના માટેનો મિત્રો ઉપાય એ છે કે તમે લોકો તમારા માસિકના પહેલા દિવસથી બીજી વાર માસિક આવ્યું છે તેનો પહેલો દિવસ ગણતરી કરો, પણ આ એકવાર નહીં, આ આગલા 3 મહિના સુધી અથવા છેલ્લા 3 મહિનાઓની તારીખો તમને ખબર હોવી જોઈએ. તે ત્રણેય મહિનાઓના દિવસનો સરવાળો કરો અને એને ભાગ્યા 3 કરો એટલે તમને એવરેજ સમયગાળો મળી જશે અને તેની બરાબર મધ્ય એટલે કે વચ્ચેના 11થી 18મા દિવસ આવે છે એ દિવસે તમે જો સંબંધ બાંધશો તો ઘણા ખરા અંશે તમારી પ્રેગ્નન્સી રહેવાની શક્યતાઓ છે તે ખૂબ જ વધારે વધી જશે. સાથે સાથે ઘણા લોકો એવા પણ હોય છે કે જેઓ પીસીઓડી, પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ જેવી સમસ્યાથી પીડાઈ રહ્યા છે, તો તેમણે પણ તેને દૂર કરી પીસીઓડીથી કઈ રીતે બચી શકાય તેના માટેના પણ યુટ્યુબ પર ઘણા વિડીયો અવેલેબલ છે. આ માટે તમે તમારા ગાયનેકોલોજિસ્ટનો સંપર્ક કરી શકો છો. તેને દૂર કરી અને પ્રેગ્નન્સી રાખવા શું કરવું તે વિશે માહિતી મેળવી શકાય છે. સાથે સાથે અગત્યની બાબત જણાવું મિત્રો, તો પ્રેગ્નન્સી છે તે તમારા મેરેજ એટલે કે લગ્ન થયા છે તેના પછી વધારે સમયગાળો ન રાખતા આપણે કુટુંબનું ફેમિલી પ્લાનિંગ ચોક્કસથી કરી જ લેવું જોઈએ, કારણ કે બહેનોમાં સામાન્ય રીતે 35 વર્ષ પછી આ શક્યતાઓ છે તે ઘટવા માંડે છે. માટે લગ્ન થયા પછી વધારે સમય ન આપતા પહેલાં આપણે ફેમિલી પર ધ્યાન આપવું જોઈએ અને આપણું ફેમિલી પ્લાનિંગ બને તેટલું વહેલું અને યોગ્ય રીતે કરી જ લેવું જોઈએ. સાથે સાથે તમારા લોકોને ઘણીવાર મિસકેરેજ કોઈ બહેનો સાથે થઈ ગયું હોય તો તેમણે 3 મહિના જેટલો સમય તો ઓછામાં ઓછો પોતાના શરીરને હીલિંગ કરવા માટે, પોતાના શરીરને ફરીથી સ્વસ્થ બનવા માટે આપવો જોઈએ. પછી ફરીથી તમે એક સારા ગાયનેકોલોજિસ્ટની અંડરમાં, તેની દેખરેખમાં તમે ફરીથી તમારું પ્રેગ્નન્સી પ્લાનિંગ છે તે કરી શકો છો. સાથે સાથે યોગ્ય વજન છે તે પણ જાળવવું જરૂરી છે. હકીકતમાં તેને બીએમઆઈ તરીકે ઓળખવામાં આવે છે, કે જેને આપણે બોડી માસ ઇન્ડેક્સ, કે જેમાં આપણે લોકોએ માસ એટલે કે વજન છે તે કિલોગ્રામમાં લેવાનું છે અને ઊંચાઈ છે તે મીટરમાં લેવાની છે. એટલે કે વજન ભાગ્યા ઊંચાઈ કરશો અને આ આંકડો 18થી 23ની વચ્ચે આવે છે તો એનો મતલબ કે તમારો બોડી માસ ઇન્ડેક્સ છે તે કમ્પ્લીટ પરફેક્ટ છે પ્રેગ્નન્સી ધારણ કરવા માટે. પણ જો આ ઇન્ડેક્સ તમારો 25થી 30ની ઉપર આવી રહ્યો છે તો તમારે તમારું વેઇટ છે તે મેન્ટેન કરવું જોઈએ તમારી ઊંચાઈ મુજબ, અને પછી જ તમે પ્રેગ્નન્સી પ્લાન કરશો તો એક હેલ્ધી પ્રેગ્નન્સી છે તે તમને રહી શકે છે. ઉપરાંત તમારી પ્રેગ્નન્સી રહે છે એની પહેલાં તમે ગાયનેકની સલાહ લેશો તો ગાયનેક છે એ સામાન્ય ટેસ્ટ અમુક કરાવે છે, કે જેમાં તમારો બ્લડ ટેસ્ટ છે, બ્લડ ગ્રુપ ટેસ્ટ છે, શરીરના અંગોના એમ કે લીવર ટેસ્ટ છે, કિડની ટેસ્ટ છે, આ બધા ટેસ્ટો કરાવે છે કે જેથી આવનાર બાળકને નુકસાન ન થાય. આ ઉપરાંત ઇન્ફેક્શન ટેસ્ટ છે, એચઆઈવી ટેસ્ટ છે, હિપેટાઇટિસ ટેસ્ટ છે, આવા ટેસ્ટ છે તે ગાયનેક કરાવે છે અને તે આપણા શરીર માટે ખૂબ જ જરૂરી બની જાય છે. સાથે સાથે વેક્સિનેશન પણ કરવું ખૂબ જરૂરી છે, જેમાં રૂબેલાનું વેક્સિનેશન છે, સર્વાઇકલ કેન્સર આજકાલ વધી રહ્યા છે તો તેનું વેક્સિનેશન છે તે ડૉક્ટર પોતાની રીતે જ તમને યોગ્ય સલાહ આપશે અને તે કરાવવું ખૂબ જ જરૂરી બની જાય છે. સાથે સાથે તમે જ્યારે સંબંધ બાંધી રહ્યા છો ત્યારથી તમારા શરીરમાં આયરનની માત્રા પૂરતી જળવાઈ રહેવી જોઈએ, કારણ કે પહેલાં 2થી 3 અઠવાડિયા દરમિયાન જ કે જ્યારે આપણને પ્રેગ્નન્સીનો ખ્યાલ હજી નથી હોતો કે રહી ગઈ છે કે નહીં, ત્યારે જ બાળકમાં ફોલિક એસિડની ખૂબ જ જરૂરિયાત હોય છે, માટે આયરનની માત્રા પણ ખૂબ જ વધારે સારી એવી માત્રામાં જાળવી રાખવી ખૂબ જ જરૂરી બની જાય છે. આવી સામાન્ય તકેદારીઓ પણ રાખવામાં આવે ને તો પણ પ્રેગ્નન્સી રહેવામાં ખૂબ જ વધારે સરળતા બની શકે છે. અન્ય કોઈ પણ પ્રશ્નો થાય તો તેના માટે તમે તમારા ગાયનેકની સલાહ પણ ચોક્કસથી લઈ શકો છો. આશા રાખું છું આપને તમારા પ્રશ્નોનો જવાબ મળી ગયો હશે. જો મળી ગયો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત અન્ય કોઈ પણ હેલ્થ ઇસ્યુ હોય તો તે પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ પૂરતા અને યોગ્ય જવાબ લાવવાનો પ્રયત્ન કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.